સમાચાર વલસાડથી મળી રહ્યા છે, જ્યાં બેંક અધિકારીની પત્નીએ જીવન ટૂંકાવ્યું છે. રહસ્યમય સંજોગોમાં ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી છે. સસરા પતિની ફોન પર થયેલી વાતચીત સાંભળ્યા બાદ આ અંતિમ પગલું લીધું હોવાનું મનાઈ રહ્યું છે. મૃતકના એક મહિના પહેલા જ લગ્ન થયા હતા. વલસાડ સિટી પોલીસે વધુ તપાસ હાથ ધરી. આ વિશે વધુ જાણકારી મેળવીશું. સંવાદદાતા બ્રિજેશ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. બ્રિજેશ, બેંક કર્મચારીની પત્નીએ આત્મહત્યા કરી, શું વધુ જાણકારી?
જી, અત્યારે જે માહિતી મળી રહી છે અને જે પ્રમાણે એફઆઈઆર નોંધાઈ છે તેના પરથી રહસ્યમય સંજોગોમાં ગળે ફાંસો ખાઈને આ મહિલાએ આત્મહત્યા કરી છે. એક મહિના પહેલા જ આ લગ્ન થયા હતા, પરંતુ જાણવા જે મળી રહ્યું છે કે સસરા અને પતિ જે રીતે ફોન પર વાતચીત કરી રહ્યા હતા તેઓના વિશેષ જે ગામ છે ત્યાં, અને ત્યાં જે વાત થઈ હતી એમાં જે તેમણે સાંભળ્યું હતું તેનાથી એને કોઈક બાબતનું માઠું લાગી ગયું હોય એવું અત્યારે પ્રાથમિક તારણ છે, પરંતુ પોલીસ આ સંદર્ભમાં વધુ તપાસ કરી રહી છે. જી.
આભાર બ્રિજેશ માહિતી આપવા માટે.